તમારા ભગવાનને તમે માનો વાંધો નહીં, પણ બીજાનો ભગવાન નાનો નથી. યસ, અરે ભગવાન જ બીજો નથી. લ્યો ને, ભગવાન બીજો. કોઈ વ્યક્તિ તમને આવીને એમ કે કે હું તમારા ભગવાનને ન માનું અને તમે મારા ભગવાનને ન માનો, તો એક વસ્તુ નિર્ણય નિર્ણિત છે કે એ વ્યક્તિ બધું જાણતો હશે પણ ભગવાનને નથી જાણતો. ભગવાન બીજો છે જ નહીં સાહેબ. કહાં સે લાએંગે? એકો હમ ખુદ બોલે હે બહુશ્યામ. हाँ, सब में दिख रहा हूं मगर मैं एक ही हूं, એક હી હું. અને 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 સાહેબ, એ એકને પકડવાનો પ્રયાસ કરો, બધા પકડાઈ જશે. હા, मैंने आगे भी कहा था, ऑप्शन छोड़ दीजिए, कृष्ण ही चाहिए, કૃષ્ણ સે કુછ નહીં ચાહીએ. આપણે આપણી કચ્છી ભાષામાં કહીએ ને તો કૃષ્ણ ખપે બ્યો કી ન ખપે. હા, બીજું બીજું કાંઈ ન જોઈએ. હા, એ એક મળી ગયું, સબ મિલ ગયા, બધું મળી ગયું. એ એક ન મળ્યું તો કુછ નહીં મિલા. દેખીએ, હા, એક મળ્યું, એક જ નહીં મળે તો. હમ ગુરુ દત્તાત્રેયના ઘણા બધા ગુરુ છે. આમ તો ચોવીસ ગુરુની ચર્ચા છે, જરા ધ્યાન આપજો કથામાં. આમ તો પાછળથી પાછા એક ગુરુ વધાર્યા છે, પચીસમાં ગુરુ પણ કર્યા છે પોતાના શરીરને. પણ ચોવીસ ગુરુમાં એક ગુરુ ગુરુ દત્તાત્રેયના છે નાચવા વાળી નર્તકી. હા, નાચવા વાળી નર્તકી. ગુરુ દત્તાત્રેય પસાર થતા હતા, ક્યાંકથી જતા હતા, અને એક નાચવા વાળી સ્ત્રી ઓટલા પર દીવો સળગાવી, દીવો પ્રજ્વલિત અને પોતે સૂઈ ગઈ. પોતે સૂઈ ગઈ હતી પોતાના ગ્રાહકની રાહ જોતી જોતી. નર્તકી, આ ગણિકા સૂઈ ગઈ. જરા ધ્યાન આપજો. ગુરુ દત્તાત્રેયે જોયું એટલે પગે લાગ્યા એને અને કહ્યું, તું મારી ગુરુ કેમ? બોલે, જેણે જગતની આશા કરી છે એની આ જ હાલત થઈ છે. જગતની આશા કરવા કરતા આ જગત જેણે બનાવ્યું એ જગદીશની આશા કરવી જોઈએ. હા, એ એક મળ્યો તો સબ કુછ હૈ, અગર વો નહીં તો કુછ ભી નહીં, કુછ ભી નહીં. હા, એકો હમ, મેં એક હું और કોઈ નહીં હૈ. ભગવાન ભગવાન ખુદ બોલે. ભગવાન શબ્દની વ્યાખ્યાઓ ઘણી બધી છે, એમાં એક ભગવાન શબ્દની વ્યાખ્યા છે કે વો એક હી હૈ, દૂસરા નહીં હૈ. इसलिए वेद का एक सूत्र है, द्वितीयो नास्ति, दूसरा नहीं है, द्वितीयो नास्ति। एक ने पकड़ी लो, बस हो गया, सब हो जाएगा, एक ने पकड़ी लो। મેં વ્યાસપીઠ પર બેઠો છું પણ છતાં એક ફિલ્મનું ગીત ગાઉં છું. હું ગાઉં ને, मैं सिद्धांत को जरा छूना चाहता हूं, इसलिए मैं, मैं मुझे मालूम है मैं लाइव हूं और फिर भी गा रहा हूं, क्योंकि मेरे को सिद्धांत कुछ प्रतिपादित करना है। ગાઓ ને, હા નહીં ગાઓ ગાઓ. તમને રસ કેટલો છે ફિલ્મના ગીતમાં સાહેબ? હા ગાઓ ગાઓ. ફિલ્મ ફિલ્મનું ગીત છે. એક તું ના મિલા સારી દુનિયા મિલે ભી તો ક્યા,
એક તું ના મિલા
એક એક વો નહીં મિલા, પછી આખી દુનિયા મળે તોય શું સાહેબ,
સારી દુનિયા મિલે ભી તો ક્યા,
ક્યા હૈ? એક ગુલ ના ખિલા. આપણે જે જીવનમાં આપણા જીવનના બગીચામાં જે પુષ્પ ખીલવવા માંગતા હતા એ જ ન ખીલ્યું, પછી આખો બગીચો ખીલે કે ન ખીલે શું ફરક પડે છે? એક ગુલ ના ખીલા સારી બગિયા ખીલે ભી તો ક્યા, એક ગુલ ના ખીલા
સારી બગિયા ખિલે ભી તો ક્યા,
એક તું ના મિલા એક.
તું ના મિલા.
જો થોડી શબ્દની રમત બતાવું જરા, જરા થોડી શબ્દની રમત છે, જરા ધ્યાન આપજો. માયાબેન, તમે મને એક આપો, એક આપો છો? હે આપ્યો? જો માયાબેને મને એક આપ્યો, એક, ઠીક છે. પછી અમારા જાદવજીભાઈ ક્યાં ગયા? જાદવજી બાપા ક્યાં છે? એ જાદવજી બાપા મને એક શૂન્ય જોઈએ છે તમારા તરફથી, આપશો? શૂન્ય આપો. જો જાદવજી બાપાએ શૂન્ય આપ્યો. જાદવજી બાપા માટે શૂન્યની કોઈ કિંમત નથી, પણ મારી માટે દસ થઈ ગયા. થઈ ગયા. પછી મહેશભાઈ તમે એક શૂન્ય આપો, હું છ એ છ દ્રષ્ટિ પાસે આટો મારવાનો છું એટલે આપ્યો. જો આ મહેશભાઈ આપ્યો, કેટલા થયા? સો. એમની માટે શૂન્યની કોઈ કિંમત નથી, પણ મારી માટે નેવું વધી ગયા. હા, પછી વસંતભાઈ ક્યાં છે? એ વસંતભાઈ આ જો ત્યાં, જો ત્યાં ઊભા પાછળ. હા, મને એક શૂન્ય જોઈએ તમારા તરફથી, આપ્યો. જો આ વસંતભાઈએ શૂન્ય આપ્યો, કેટલા થયા? હજાર. પછી મહેશભાઈ, આ મોહનભાઈ, મોહનભાઈ મને તમારા તરફથી એક શૂન્ય જોઈએ છે, આપ્યો? આપ્યો. જો મોહનભાઈએ પણ ત્યાંથી શૂન્ય આપ્યો, કેટલા થયા? કેટલા? દસ હજાર. ગિરીશભાઈ એક શૂન્ય તમે આપો મને. હા, એક શૂન્ય એમણે આપ્યો, કેટલા થયા? એક લાખ. પ્રદીપભાઈ એક શૂન્ય તમે આપો મને, મારા ઘર, મારો મારો નિવાસ જ્યાં છે એ આખા પરિવાર, કાર્યા પરિવાર તરફથી એક શૂન્ય આપો. આપો, એમ નહીં, આંગળી ઊંચી કરો, આપો, લ્યો. કેટલા થયા? દસ લાખ. હવે એક શૂન્ય જોઈએ છે મને. હા, એક શૂન્ય લાસ્ટ. જિજ્ઞેશભાઈ ક્યાં છે? ખિલાણી હે ક્યાં છે? આવ્યા તા, આવે છે. બેન તમે આપી દો ને, એના વતી ખીજાશે નહીં ને? હા, તો વાંધો નહીં. જિજ્ઞેશભાઈ તરફથી એક શૂન્ય આવ્યું. એક કેટલા થયા? એક કરોડ. હવે છેલ્લો જોઈએ છે, હવે નહીં માંગુ. હા, હવે એક છેલ્લો જોઈએ છે, હવે નહીં માંગુ. બેન તમે આપી દો રાજેશભાઈ તરફથી. આપ્યો? તો અમારા બેન બેઠા છે, રાજેશભાઈ અનમ, એના તરફથી એક શૂન્ય આવ્યું. કેટલા થયા? કેટલા? એક અબજ. એક અબ કામ કેટલું થઈ ગયું મારું મોટું સાહેબ. થોડા શૂન્ય માંગ્યા એમાં હું ક્યાં પહોંચી ગયો? એક અબજ સુધી. પણ માયાબેને કીધું કે મને ખબર નહોતી કે તમે બધા પાસે માંગવાના છો. હા, હું મેનેજિંગ ટ્રસ્ટી છું, તમે ખબર નહોતી કે હું તમે બધા પાસે માંગવાના છો, એટલે એક કામ કરો, મારો એકડો મને પાછો આપી દો.
એકડો લઈ અને માયાબેન જતા રહ્યા. પછી શૂન્યની શું કિંમત છે સાહેબ? એ શૂન્યની કિંમત ત્યાં સુધી હતી જ્યાં સુધી એક હતો. એ એક નીકળી ગયો પછી એ શૂન્યની કિંમત, એમાં જગતની કિંમત ત્યાં સુધી છે જ્યાં સુધી એ એક છે. એ એક જે દિવસે નીકળી ગયો તે દિવસે આ જગત શૂન્ય થઈ જવાનું છે સાહેબ. इसलिए मैंने कहा, एक तू ना मिला सारी दुनिया मिले भी तो क्या, एक वो नहीं मिला, हो गया સમાપ્ત.
सारी दुनिया मिले भी तो क्या।
એ મળ્યું તો બરોબર છે. એટલે આપણને એક કરવા માટે ત્યારે મંદિરો કારગત હતા, આપણા અત્યારે મંદિરો જુદા થઈ ગયા છે સાહેબ. આપણને એક કરશે કોણ? એટલા માટે મેં ગઈકાલે પણ કીધું તો આજે પાછું કહું, મતભેદ ચાલશે ચાલશે, પક્ષની સામે વિપક્ષ હોય એ ચાલે, આગ્રહી છે, અપેક્ષિત છે, ગ્રાહ્ય છે, પણ મતભેદની સાથે મનભેદ ન થવા જોઈએ.